Yes, good evening. આમ તો ગુડ નાઇટનો સમય છે, પણ આ બધા વિદ્યાર્થી મિત્રો માટે ખુશીના સમાચાર આવ્યા. કરંટ અફેરનો લેક્ચર પતાવીને ઘરે ગયો અને સમાચાર આવ્યા એટલે ફરી વખત પાછો ચાલુ વરસાદે ઓફિસે આવ્યો છું. તો જે કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી ગયા છે તે તમામ વિદ્યાર્થી મિત્રોનું ice Rajkotની યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે બે હજાર પચીસ થી લઈને બે હજાર તેત્રીસ સુધીનું ભરતી કેલેન્ડર જાહેર થઈ ગયું છે. શું જાહેર થઈ ગયું છે? બે હજાર પચીસ થી લઈને બે હજાર તેત્રીસ સુધીનું ભરતી કેલેન્ડર જાહેર થઈ ગયું છે. જે વિદ્યાર્થી મિત્રો બે હજાર બાવીસની અંદર કોન્સ્ટેબલની તૈયારી કરતા હતા, જે વિદ્યાર્થી મિત્રો બે હજાર ચોવીસની અંદર કોન્સ્ટેબલ પીએસઆઈ ની તૈયારી કરતા હતા, ફોરેસ્ટરની તૈયારી કરતા હતા, બીટગાર્ડની તૈયારી કરતા હતા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓ ની તૈયારી કરતા હતા, બધા વિદ્યાર્થી મિત્રો માટે ફરીથી ખુશીના સમાચાર છે. આમ તો દિવાળી પહેલાની દિવાળી કેવી હોય તો પણ આપણે કહી શકીએ વિદ્યાર્થી મિત્રો, એવી સરસ મજાની સરકાર દ્વારા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને ગિફ્ટ અથવા તો ભેટ દિવાળી પૂર્વે આપવામાં આવી છે. તો આપણે જોવાના છીએ કે બે હજાર પચીસ થી લઈ વિદ્યાર્થી મિત્રો બે હજાર પચીસ બે હજાર પચીસ થી લઈ, એટલે આમ તો બે હજાર પચીસ તો પૂરું થવા જાય એટલે બે હજાર છવ્વીસ થી જ ગણવાની, પણ બે હજાર પચીસમાં આવ્યું છે તો બે હજાર પચીસ થી લઈને બે હજાર તેત્રીસ સુધીનું, બે હજાર તેત્રીસ સુધીનું દસ વર્ષનું, આમ તો દસ નો કહેવાય, આઠ કહેવાય, પણ દસ ગણી શકીએ આપણે, આઠ વર્ષ કે દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરી દીધું. અને આમાં એક વસ્તુ વાપરી છે કે જે બે હજાર ચોવીસમાં જે એક્ઝામ લેવાઈ ગઈ છે એનો પણ આની અંદર ઓલરેડી સમાવેશ કરી દીધો છે, કારણ કે ઘણી બધી પરીક્ષા લેવાઈ ગઈ છે પણ એના રિઝલ્ટ બાકી છે, એટલે એનો પણ આની અંદર સમાવેશ થઈ ગયો છે. એટલે બે હજાર ચોવીસ થી લઈને બે હજાર તેત્રીસ સુધી ખરેખર કેવું હોય તો બે હજાર ચોવીસ થી બે હજાર તેત્રીસ સુધીની તમામ માહિતી આની અંદર આવરી લેવામાં આવી છે. બે હજાર ચોવીસમાં જે કોઈ ભરતી આવી હતી એ આવનારા સમયમાં બે હજાર પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ ને તેત્રીસ સુધી જે કોઈ એક્ઝામ આવવાની છે એની માહિતી આપને પહેલા જ આપી દીધી છે. કયા વર્ષમાં કઈ પોસ્ટ ઉપર કેટલી વેકેન્સીમાં ભરતી થશે પેલા એની વાત કરવાના છીએ, રાઈટ? ઓકે, જે આ તમને કદાચ એવું લાગતું હોય કે સાહેબ આ બ્લર દેખાય છે તો નવી પીડીએફ આવી ગઈ છે, મને બે મિનિટ આપો, હું નવી મસ્ત મજાની એક તમને સરસ રીતે દેખાય એવી પીડીએફ જે છે ઓપન કરી દઉં છું. ઓકે, આરોગ્ય વિભાગ, વન વિભાગની પણ છે, રાઈટ, શહેરી વિભાગની પણ છે. ઓકે, ક્યાં સાહેબ? સેવ, બધામાં સેવ આપી દો. Okay, done. પેલા આપણે વન વિભાગની જે આવી છે તો વન વિભાગની આપણે પેલા સૌ પ્રથમ એને જોઈ લઈએ. ઓકે અખિલભાઈ, થોડુંક અમને મદદ કરો, વન વિભાગને ઓપન કરી દો. એટલે પેલા વિદ્યાર્થી મિત્રો જે વન વિભાગની તૈયારી કરી રહ્યા છે એ બધા વિદ્યાર્થી મિત્રોને એની માહિતી આપી દઈએ. ચલો, જે કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી ગયા છે તે લાઈક કરી દેજો, શેર કરી દેજો. બેટા, નવરાત્રી તો મારે છે તમારી જેમ, હે ને, પણ નવરાત્રીમાં જો માતાજીના આશીર્વાદ હોય અને માં આદ્યા શક્તિ આપણી સાથે હોય અને આટલા સરસ મજાના ખુશીના સમાચાર આવ્યા હોય તો દાંડિયા રસ રમતા હોય તો પાંચ મિનિટ સાઈડમાં જઈને જોઈ લેવાય, કારણ કે નવરાત્રી દર વર્ષે આવે, ભરતી કેલેન્ડર દર વર્ષે નથી આવતું. આ વખતે તો દસ વર્ષનું ભેગું આપ્યું અને ભરતી દર વર્ષે નથી આવતી. સો સમજી લ્યો, જાણી લ્યો, જોઈ લ્યો. રાઈટ, યસ, વન વિભાગ ઓપન. યસ, ના ના સર, થઈ જશે, ચાલશે ચાલશે અખિલભાઈ, thank you so much અખિલભાઈ, આટલું અમારું ધ્યાન રાખવા બદલ. આ બધી તો સૂચનાઓ છે, પણ આપણે તો જે મેઇન વસ્તુ છે એના ઉપર જ આપણે આગળ વધવાના છીએ. અને મેઇન વસ્તુમાં આપણી પાસે સરસ મજાનો એક અહીંયા ડિટેલમાં જે છે રિક્રુટમેન્ટ આપી દીધી છે. ના સાહેબ, આમાં નથી. હમ ઓકે, દસ પેજ છે ને. એસીએફ ની પણ ભરતી એવી છે, assistant conservator of forest, R F O ની આવી છે. બધી એક્ઝામ આની અંદર એક સાથે સમાવેશ કરી લીધો છે. યસ, વેરી ગુડ, આવી ગઈ. હાલો, બે હજાર, યસ, પેલા તો આપણે બધા વિદ્યાર્થી મિત્રો જે છે એને હું જણાવી દઉં કે બે હજાર ચોવીસ થી લઈને બે હજાર તેત્રીસ સુધીની જે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં, ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં કુલ કેટલી વેકેન્સી આવશે એની માહિતી આપને મળવાની છે. રાઈટ, હા, સાચી વાત છે. ચલો બધા લાઈક કરી દેજો બેટા, શેર કરી દેજો ને સાંભળી લેજો. ઓ પછી અફસોસ મનની મનમાં ન રહી જાય. ઓલી કહેવત છે ને, હે કે દિલ કી બાત દિલ મેં રહ ગઈ, બતા ના સકા, તો એવું ન થાય. હું કહું છું, મને સાંભળી જાય ને તમારા દિલની વાત પણ તમે મને કહી દો. પેલા તો એ વિદ્યાર્થી મિત્રો કે જે સરસ મજાની તૈયારી કરે છે બધા વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે પેલા તો Assistant Conservator of Forest A C F ની ભરતી એવી છે જે જીપીએસસી દ્વારા દર વર્ષે લેવામાં આવે છે. એસીએફ, રાઈટ? જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર તમે હેરાર્કી જોવા જાઓ તો નીચેથી આપણે કેમ પીએસઆઈ કોન્સ્ટેબલની હોય તો કોન્સ્ટેબલ આવે, એની ઉપર એએસઆઈ આવે, એની ઉપર પીએસઆઈ આવે, એવી જ રીતના આરએફઓ આવે, આરએફઓ ની ઉપરની એક ભરતી આવે છે જેને કહેવાય A C F, Assistant Conservator of Forest, Class one કહેવાય. તો એની એકસો ને બત્રીસ ફાઇનલ કેડર સ્ટ્રેન્થ આપવામાં આવી છે. ડાયરેક્ટ વન જેમ ટુ ના રેશિયોની અંદર આની ભરતી કરવામાં આવશે. કયા વર્ષની અંદર કેટલી ભરતી આવશે? બે હજાર છવ્વીસ ની અંદર પાંચ વેકેન્સી છે, પછી આગળ આગળ એની વેકેન્સીઓ જે છે આપેલી છે, right? Okay, Range Forest Officer R F O ની ભરતી જે છે ફાઇનલ સ્ટ્રેન્થ પાંચસો એકતાલીસ છે. ફોરેસ્ટર ક્લાસ થ્રી વાળા વિદ્યાર્થી મિત્રો, સત્તરસો ને નવ્વાણું વેકેન્સી છે તમારા માટે, કુલ સત્તરસો ને નવ્વાણું વેકેન્સી છે. ઓકે, એની અંદર બે હજાર ને ચોવીસ ની અંદર સો જેટલી વેકેન્સી લેવાઈ ગઈ છે એવું કઈ છે. બે હજાર છવ્વીસ માં આવશે, સત્યાવીસ માં નહીં આવે, અઠ્યાવીસ માં પાછી આવશે. એટલે એક વર્ષ મુકતા એક વર્ષ તમારી ભરતી ચાલુ રહેશે. એક વર્ષ પછી એક વર્ષ તમારી ભરતી ફોરેસ્ટર ક્લાસ થ્રી માટે ચાલુ રહેશે. બીટ ગાર્ડ ની અંદર કુલ સ્ટ્રેન્થ આપવામાં આવી છે ત્રણ હજાર નવસો ને પાંચ ની વેકેન્સી, અને આ તો ડાયરેક્ટ ભરતી જ થશે, કારણ કે આમાં તો કોઈ નીચલા સ્તર ઉપર હોય નહીં કે એને પ્રમોશન આપે. તો બીટ ગાર્ડ ક્લાસ થ્રી ની ત્રણ હજાર નવસો પાંચ એટલે અપ્રોક્સિમેટલી હું માની લઉં તો લગભગ ચાર હજાર જેટલી વેકેન્સી આવવાની છે અને ડાયરેક્ટ ભરતી જ થશે, ડાયરેક્ટ ભરતી, ડાયરેક્ટ ભરતી, રાઈટ? બધા વિદ્યાર્થી મિત્રોને આની અંદર જે છે દર એક વર્ષ મુકતા અઢીસો અઢીસો ની વેકેન્સી જે છે દર વર્ષે બહાર પડશે અને બે હજાર બત્રીસ તેત્રીસ માં બસો ને એકસો છત્રીસ જેવી વેકેન્સી બહાર પડશે. આ અપ્રોક્સિમેટલી છે, લગભગ છે, આની અંદર વધારો થશે પણ ઘટાડો નહીં થાય, કારણ કે ઓલરેડી કહી દીધું છે. તો જેમ જેમ જરૂરિયાત વધશે એમ આમાં કદાચ વધારો થઈ શકે, પણ હવે ઘટાડો થવાના ચાન્સીસ બહુ ઓછા અથવા તો નહીવત કેવા હોય તો કહી શકીએ. એના પછી આપણે વાત કરીએ Head Clerk Class three, right? વિદ્યાર્થી મિત્રો, આની પણ જે છે ફાઇનલ કેડર સ્ટ્રેન્થ બાણું આપી છે. જુનિયર ક્લાર્ક ક્લાસ થ્રી છસો એક્યાસી આપી છે. સર્વેયરની પણ ભરતી કરી લેવાની વાત છે એકસો ચુમ્માલીસ, અને આ સર્વેયરની એક ઓનલી ડાયરેક્ટ ભરતી થ્રુ જ આની ભરતી કરવામાં આવશે. તો આ ફોરેસ્ટની અંદર વિદ્યાર્થી મિત્રો કુલ એટલી વેકેન્સી બહાર પડવાની છે આવનારા વર્ષ બે હજાર પચીસ થી લઈને બે હજાર તેત્રીસ વચ્ચે. એમાં બે હજાર ચોવીસમાં જે પડી ગઈ છે એને આપણે થોડી થોડી બાદ કરી નાખીએ, બાકીની બે હજાર છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ને બત્રીસ, છેક તેત્રીસ સુધીનું ભરતી કેલેન્ડર તમારા માટે જે છે સરકાર દ્વારા આપી દેવામાં આવ્યું છે. અખિલભાઈ, હવે આપણે બીજી પીપીટી ખોલીએ હોમ ડિપાર્ટમેન્ટ વાળી, રાઈટ? ઓકે, અહીંથી બંધ કરી દઉં સાહેબ, સોરી, ઓકે, વોટ્સઅપ.
ઓકે, સામાન્ય વહીવટ વિભાગ નહીં, શહેરી વિકાસ વિભાગ નહીં, ઉભા રહ્યો. આમાં નાણાં વિભાગ, પંચાયત વિભાગ, પંચાયત વિભાગની પણ જોઈ લઈએ, કાયદા વિભાગનું પણ કેલેન્ડર જોઈ લઈએ, અન્ન અને નાગરિક પુરવઠા, બધા બધા કેલેન્ડર આવ્યા છે, બધા કેલેન્ડર, રાઈટ? તો આપણે પેલા કાયદા વિભાગનું કેલેન્ડર જોઈ લઈએ. ક્યાંથી ખુલશે સાહેબ? અહીંયાથી. ઓકે, કાયદા વિભાગનું સાહેબ અહીંથી સ્ક્રોલ કરી આપો ને મને, છેક સીધે નીચે જતા રહીએ આપણે. ઓકે ઓકે સાહેબ, આની અંદર પણ જોવા જાય સાહેબ તો સેક્શન ઓફિસર લીગલ સાઇડની સાથની વાત કરીએ, ડેપ્યુટી સેક્શન ઓફિસર લીગલ સાઇડની વાત છે આ બધી. તો આ બધી કાયદા વિભાગની અંદર પણ આવી ઘણી બધી ભરતીઓ જે છે એ આવવાની છે, રાઈટ? ઓકે, આની આગળ સાહેબ વાત કરીએ તો ઓકે, આપી દીધું છે આની અંદર તમે?
બધી પીડીએફ છે સર.
ઓકે ઓકે, તો મને
ભાઈ તો એક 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 તમારે ડાઉનલોડ ન કરવી
ઓકે સાહેબ, આવો આવો પધારો, ખોલી આપો ને સાહેબ મને. ઓકે હમ
એમ નહીં, પેન ડ્રાઈવ તો આમાંથી જ છે ને.
ઓકે સાહેબ, આટલી બધી જો સાહેબ ગૃહ ખાતાની બધા વિદ્યાર્થી મિત્રોને જણાવી દો. હવે અહીંયા thank you so much સાહેબ, thank you so much અને welcome to live.
અરે
ચલો સાહેબ, અન્ન અને નાગરિક પુરવઠાનું દસ વર્ષનું કેલેન્ડર આવ્યું છે, આદિજાતિ વિકાસ વિભાગના દસ વર્ષનું ભરતી કેલેન્ડર આવ્યું છે, આરોગ્ય વિભાગનું દસ વર્ષનું ભરતી કેલેન્ડર આવ્યું છે, કાયદા વિભાગનું દસ વર્ષનું કેલેન્ડર આવ્યું છે, કૃષિ વિભાગનું દસ વર્ષનું આવ્યું છે, ખાણ અને ખનિજ વિભાગનું દસ વર્ષનું કેલેન્ડર આવ્યું છે, ગૃહ વિભાગનું દસ વર્ષીય કેલેન્ડર આવ્યું, નર્મદા વિભાગનું એવું છે, નાણાં વિભાગ, પંચાયત વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, મહેસૂલી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ દસ વર્ષનું, રમતગમત વિભાગનું દસ વર્ષનું, વન વિભાગ, શહેરી વિકાસ, શિક્ષણ, સામાજિક ન્યાય અને સામાન્ય વહીવટ વિભાગ, તમામ પ્રકારના જે સરકારના ખાતાઓ છે અને જેટલી સરકાર ભરતી કરે છે એમાં દસ વર્ષનું ભરતી કેલેન્ડર જે છે ઓલરેડી આપી દેવામાં આવ્યું છે. એમાં આપણે જે સૌથી વધારે વિદ્યાર્થી મિત્રો જેની રાહ જોઈને બેઠા હોય સાહેબ, કેમાં ઓપન કરું સાહેબ?
ક્રોમમાં કરી નાખો સીધું.
ઓકે,
આ લ્યો સર.
હા મારી પાસે છે સાહેબ.
હા, એટલે એ મૂકવું પડશે.
ચલો સાહેબ, હવે આની અંદર આપણે જોવાનું છે સાહેબ સૌથી અગત્યનું કે જે વિદ્યાર્થી મિત્રો જેની રાહ જોઈને બેઠા હોય, ખાખી, મારું સ્વપ્ન છે ખાખી મારે મેળવવી છે, તો એ ખાખી માટે ગૃહ વિભાગ દ્વારા સરસ મજાનું ભરતી કેલેન્ડર સાહેબ દસ વર્ષનું આપી દીધું છે ને એની માહિતી આપણે આપી દઈએ બધા વિદ્યાર્થી મિત્રો માટે કે જેની તમે રાહ જોઈને બેઠા હતા. પેલા વેલા તો બધા વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે ડેપ્યુટી Deputy Superintendent of Police D Y S P G P S C દ્વારા લેવાતી ભરતી, એની ફાઇનલ કેડર સ્ટ્રેન્થ ત્રણસો બાવન છે. ટુ જેમ થ્રી ની અંતર એની ભરતી કરવામાં આવશે. એમાં અમુકને પ્રમોશન આપવામાં આવશે, અમુકને જે છે એ ડાયરેક્ટ રિક્રુટમેન્ટ કરવામાં આવશે. જો કે બે હજાર ચોવીસમાં દસ હતી, બે હજાર પચીસમાં આઠ જે હમણાં લેવાની. હવે બે હજાર છવ્વીસ થી લઈને બે હજાર તેત્રીસ સુધી ડીવાયએસપી ની કોઈ ભરતી થવાની નથી. જીપીએસસી દ્વારા ગણ્ય ભરતી થશે, ડેપ્યુટી કલેક્ટરની ભરતી થશે, એ બધી થશે, પણ આની ભરતી નહીં થાય. પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનઆર્મની વાત કરીએ તો ચાર હજાર ચારસો ને ઓગણસાઠ, એટલે ચાર હજાર પાંચસો જેવી ગણી શકું સાહેબ હું. અને એની અંદર આપણે જોવા જઈએ તો number of post direct recruitment માટે જોવા જઈએ તો સત્તરસો ને ત્યાસી છે સાહેબ. ઓલરેડી સાહેબ બે હજાર ચોવીસમાં ચારસો પંચોતેર જેવી લેવાઈ ગઈ છે. હવે બે હજાર સત્યાવીસમાં તેતાલીસ. દર વર્ષે સાહેબ પીએસઆઈ જે છે અમુક અમુક અંશે લેવામાં આવશે. દર વર્ષે પીએસઆઈ ની ભરતી તેતાલીસ, ચાલીસ, ત્રીસ, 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 એવી રીતના કુલ સાતસો આઠ જેટલી ભરતી જે છે એ ટૂંકા ટૂંકા સમયમાં લેશે. Police constable class three unarmed direct ભરતી થાય. પોલીસ કોન્સ્ટેબલની નીચેની કોઈ પોસ્ટ નથી કે જેથી એને પ્રમોશન આપીને પોલીસ કોન્સ્ટેબલ બનાવીએ, તો પોલીસ કોન્સ્ટેબલ માટે ડાયરેક્ટ ભરતી થશે ઓગણચાલીસ હજાર આઠસો ને એસી. એની અંદર જો વાત કરીએ સાહેબ આપણે તો બે હજાર ચોવીસમાં છાસઠસો જેવી લેવાઈ ગઈ છે, સાત હજાર બસો અઢાર. પછી બે હજાર છવ્વીસમાં હજાર આવશે, બે હજાર સત્યાવીસમાં છસો આવશે, બે હજાર અઠ્યાવીસમાં પાંચસો આવશે, બે હજાર ઓગણત્રીસમાં પાંચસો આવશે, બે હજાર ત્રીસમાં પાંચસો આવશે, બે હજાર એકત્રીસમાં પાંચસો આવશે, બે હજાર બત્રીસમાં પાંચસો સાઠ અને બે હજાર તેત્રીસમાં છસો છવ્વીસ. સાહેબ, વિદ્યાર્થી મિત્રો માટે દસ આગળના જે પાંચ સાત વર્ષ છે ને સિક્યોર કરી દીધા કે તમે એક વર્ષ ભરતીની તૈયારી કરો ને આવનારા વર્ષે ભરતી ન આવતી હોય તો તમે ક્યાંક ને ક્યાંક ડિમોટિવેટ થતા હોય કે હમણાં તો ભરતી ન થવાની. લાઈનમાં આપી દીધી છે કે આટલી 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 ભરતી આટલા આટલા વર્ષમાં અમે કરશું જ, ફાઇનલ કહી દીધું છે. એની આગળ વાત કરીએ,
એટલે એક વસ્તુ સર એ પણ છે, વિદ્યાર્થી મિત્રોને એવું કહી શકાય કે આ જે કેલેન્ડર આવવાથી એ લોકોને એક જે છે માઇન્ડમાં સેટ થઈ ગયું ગોલ કે ભાઈ આપણે દર વર્ષે ભરતી આવશે એટલે પ્રિપેરેશન ચાલુ જ રાખવાની.
હા, ચાલુ જ રાખવાની છે, બંધ જ નથી કરવાની જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી
એટલે પહેલી વસ્તુ ઈ. થોડાક દિવસ પહેલા આપણે વિદ્યાર્થી મિત્રોને કહેતા હતા કે એડવાન્સ તૈયારી કરવી, એટલે એ અહીંયા આપણે કહી શકાય વિદ્યાર્થી મિત્રોને
એડવાન્સ તૈયારી કરવી જોઈએ. સાહેબ ખબર નહીં, ભગવાન સાંભળતું હશે કદાચ, આપણે અહીંયા બોલતા હશું ને કે હર્ષિત સાહેબ રાડો પાડે છે, આકાશ સાહેબ રાડો પાડે છે, મૌલિક સાહેબ રાડો પાડે છે, તો હવે આ લોકોને વહેલી તૈયારી.
મે બી, હા, કે વહેલી તૈયારી શરૂ કરી દઈએ,
અને આપણે તો સાહેબ કઈ આપણું તો એક સ્લોગન જ આપું હું તો કે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા એને મળે કે જે વહેલી તૈયારીની શરૂઆત કરે. પરીક્ષા આવીને ફોર્મ ભરીને તૈયારીની શરૂઆત કરે એ સફળતા ન મળે.
સફળતા ન મળે.
પોલીસ કોન્સ્ટેબલ આર્મ્ડ એટલે કે જે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે એ ત્રેવીસ હજાર બસો પિસ્તાલીસ ડાયરેક્ટ ભરતી થશે. એની અંદર પણ જોઈ લઈએ તો તેત્રીસો બે જેટલી, ત્રણ હજાર દસ, એક હજાર ત્રણસો, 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 ત્રણસો એકસઠ એવી રીતના ટોટલ જે છે સાહેબ આવી રીતના બધી ભરતીઓ થશે.
આમાં વધારો પણ થઈ શકે, બરાબર?
આ તો શ્યોરિટી છે.
હા
હું તમને એવું પ્રોમિસ આપું કે સાહેબ હું હું પાસ થઈ ગયો તો એક કિલો પેંડા ખવડાવીશ, પછી ક્લાસ વન બનવું તો પાંચ કિલો લઈ આવું, પણ ક્લાસ થ્રીમાં એક કિલો તો ફાઇનલ જ ને, એના જેવું છે.
હા, એક કિલો તો લઈ આવી સાહેબ. એટલે હવે તમે નક્કી કરી લેજો તમારે પેંડા કેટલા ખવડાવવાના છે.
હેડ ક્લાર્ક ક્લાસ થ્રી સાહેબ આવી ગઈ.
એની અંદર જોવા જાવ તો ફાઇનલ કેડર સ્ટ્રેન્થ બસો તેત્રીસ છે સાહેબ. એની પણ ભરતી આપી દીધી. જો કે એમાં તો એટલું બધું ખાસ આગળ કઈ છે નહીં, પણ આગળ આપણે જોઈએ સાહેબ, આગળ વિદ્યાર્થી મિત્રોને તો head clerk class three, senior clerk આવશે, જુનિયર ક્લાર્ક આવશે સાહેબ. જુનિયર ક્લાર્કની અંદર પંદરસો જગ્યા છે સાહેબ. એની પણ એક વર્ષ મુકતા એક વર્ષે ઘણી બધી વેકેન્સી લેવાની છે.
પછી સર આ છે જે police constable,
Platoon commander class three armed P S I, platoon કમાન્ડરની પણ ભરતી કરી લેવાની વાત છે. સાતસો એકાવન જગ્યા છે સાહેબ. ઓકે, એની પણ જે છે બધી નવ, સાત, આઠ વેકેન્સી હોય એની અંદર ઇન્ક્લુડ કરી દેશે.
એસઆરપીએફ, એસઆરપીએફમાં જે છે સર સંખ્યા વધારે છે, હજાર છસો છસો છસો,
એસઆરપીએફ, એસઆરપીએફ આર્મ્ડ પોલીસ કોન્સ્ટેબલ સાહેબ, સાહેબ વીસ હજાર આઠસો ને ચોપન ડાયરેક્ટ ભરતી થશે.
હમ આઠસો ને ચોપન
વીસ હજાર આઠસો ને ચોપન બે હજાર ચોવીસમાં હજાર છે, પછી આગળ આવેલા જાવ બત્રીસો ચૌદ છે, હજાર, છસો, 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 એમ નવ હજાર એકસો ચોપન. એટલે સાહેબ એ બેને ભેગી કરીને જ ભરતી લેવાય. તો જોવા જાવ તો દર વર્ષે કોન્સ્ટેબલની બારસો, પંદરસો, બારસો, પંદરસો વેકેન્સી દર વર્ષે આવશે, આરામથી આવશે.
આરામથી આવશે.
પછી એમાં P W S I class three, technical operator લઈ લીધા, પીએસઆઈ એમટી લઈ લીધા. તો સાહેબ આ બધી ભરતી દર વર્ષે બધાને મર્જ કરીને એક કેલેન્ડરની અંદર દર વર્ષે બહાર પડશે. ઓકે સાહેબ, હજી છે હો, હજી છે. ડ્રાઈવર છે સાહેબ, બધી બધી ભરતી કરવી જ છે.
હેડ કોન્સ્ટેબલ છે, મોટર ટ્રાન્સપોર્ટ સુપરવાઇઝર છે,
હા, Head constable driver mechanical grade one અને ક્લાસ થ્રી ની બાસઠ સ્ટ્રેન્થ છે. Motor transport surveyor grade two class three માટે ઓગણચાલીસ પોસ્ટ છે.
mechanical grade.
Head constable driver mechanical grade two ની એકસો પાંત્રીસ છે. એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ ક્લાસ વન ની એક છે. પછી સાહેબ Assistant Director call two, right, ratio not fix, ratio not fix આપ્યો છે. તો સાહેબ આની અંદર પણ ઘણી બધી વેકેન્સીઓ ટૂંક સમયની અંદર આવવાની છે. એમાંય સાહેબ નીચે આપ્યું છે, જો અહીંયા સરસ મજાની વાત, સુપ્રિન્ટેન્ડન્ટ ક્લાસ ટુ છવ્વીસ, રેશિયો હજી કીધો નથી કે કેટલી ભરતી કરશું ડાયરેક્ટ કે કેટલી ઓલી.
હા,
ઇન્સ્પેક્ટર ક્લાસ થ્રી માટે છેતાલીસ, સબ ઇન્સ્પેક્ટર માટે એકસો સત્તાવન, કોન્સ્ટેબલ ક્લાસ થ્રી બસો પંચ્યાસી. સાહેબ આ પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝની છે કે જે દારૂબંધી ગુજરાતની અંદર છે ને એના માટેની સ્પેશિયલ ભરતી છે. તો પીએસઆઈ બે છે, કોન્સ્ટેબલ એ બે છે, અને પીએસઆઈ ની અંદર એક તો સાદી જે આપણે ભરતા હોઈએ તો આ પ્રોહિબિશન અને એક્સાઇઝ, કારણ કે ગુજરાત ગાંધીનું ભાઈ રહ્યું ને, ગુજરાત કોનું? તો કે ગાંધીજીનું. અને અહીંયા દારૂબંધી છે તો એના માટેની એક એક્સ્ટ્રા પોલીસ હોય, એને પોલીસ જ કહીએ, એ ખાખી લુગડું જ પહેરે, એને બે સ્ટાર જ હોય પીએસઆઈ ને. પણ એનું કામ શું હોય? તો કે દારૂ સાથે જોડાયેલા કેસો સંભાળે, એક્સાઇઝ એન્ડ પ્રોહિબિશન જેને કહીએ. તો સાહેબ એક્સાઇઝ એન્ડ પ્રોહિબિશન વાળા પણ છે આની અંદર,
એક તો સર ખાસ વિદ્યાર્થી મિત્રોને કહી દઉં કે સ્ટાફ નર્સ તો એની જે છે જેમ આગળ ઇન્ફોર્મેશન આવતી જશે એમ તમને પ્રોવાઈડ કરતા જશું, અને બીજું બે હજાર પચીસમાં જે ભરતી નથી થઈ એની જે છે ટૂંકમાં માહિતી આપતા જઈએ છે.
એની પણ આપી દો.
એટલે અમે એવું આશા રાખીએ છીએ કે આવનારા જે છે ત્રણ મહિનામાં હજી બીજી ભરતીઓ જે છે જે બાકી છે એ લેવાઈ જાય એમ, બરાબર છે.
યસ સાહેબ.
પછી ડિપેન્ડ્સ ગવર્મેન્ટ ઉપર હોય છે.
હા, હવે એવું સાહેબ કમાન્ડ જનરલ હોમગાર્ડ માટે, રાઈટ, એના પછી વાત કરીએ તો એડીજી અને આઈજી ઓફ પ્રિઝનર, જેલ સિપાહીની એની બધીની વાત છે સાહેબ, રાઈટ.
ઘણી બધી છે સર. એટલે હા, એક સિપાહી જે છે એની જે છે ભરતી,
હા, સિપોઈ ક્લાસ થ્રી સાહેબ, તો જેલ સિપાહી આવશે, રાઈટ. હવે આ જેલ સિપાહીની અંદર જો આપણે વાત કરીએ સાહેબ તો district jail superintendent class two ની ભરતી થશે, તેર જેટલી જગ્યા છે.
જેલરની ભરતી થશે ત્રીસની. જેલર ગ્રુપ વન વુમન માટે સ્પેશિયલ ત્રણ જગ્યા છે. Jailer group two class two માટે એકસો છન્નું જગ્યા છે. Jailer group two woman class two માટેની પાંચ જગ્યા છે. અને સિપોય સાહેબ બે હજાર ચારસો ને છ્યાસી જેલ સિપાઈ જે ડાયરેક્ટ ભરતી કરવાની છે એ પણ આવવાની છે. તો સાહેબ બધી
એક હજાર જેવી ભરતી બે હજાર પચીસમાં છે, પછી જે છે ત્રણસો
ત્રણસો, દોઢસો, દોઢસો, સો જેવી દર વર્ષે અથવા તો એક વર્ષ મુકતા એક વર્ષ મુકતા લેવાના છે સાહેબ.
એકાત્રે છે એ લોકો લઈ લેવાના છે.
ઓકે, હવે મેટનરી વુમન સિપોઈની ભરતી થશે સાહેબ, ઓનલી ડાયરેક્ટ ભરતીથી છે. Junior clerk class three direct ભરતી થશે, એકસો ચિમ્મોતેર વેકન્સી છે સાહેબ. બધી જગ્યાએ જે છે એક એક ડિપાર્ટમેન્ટ એના સબ ડિપાર્ટમેન્ટની અંદર કેટલી કેટલી વેકન્સી છે ને બધી ઉઠાવી લીધી છે, બધી ઉઠાવી લીધી.
બધી જ એ લોકો ઇન્ફોર્મ કરી દી છે. સર, બીજી આપણે એક પીડીએફ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો માટે ખાસ કરીને.
ઓકે, હવે સાહેબ જોવાની છે પંચાયત વિભાગ.
થશે થશે થશે, એક જ મિનિટ સર.
ડબલ ક્લિક કરવું પડશે ને સાહેબ,
ના, ડબલ ક્લિક થઈ ગયું છે.
પંચાયત વિભાગ જ છે સાહેબ.
હા હા, ના, હું ફૂલ સ્ક્રીન કરવાનું જે છે એ જોઉં છું સર.
ફૂલ સ્ક્રીન તો ઝૂમ કરી નાખશું સાહેબ, નીચે તમે ઓલો.
ઓકે,
ઓકે
યસ, આની જે છે વેકેન્સી જોઈ લઈએ આપણે.
સાહેબ, એમાં તો સાવ નીચે જ હશે એટલે આપણે નીચે જ જતા રહીએ.
હમ તેર પેજ છે સર. લાવો સર, કરી દઉં. વયુંનું છે આવે એટલે કહેજો સર.
ના ના સાહેબ, આવી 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 બસ સાહેબ.
યસ, આવી ગયું છે.
તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર ટીડીઓ પંચાયત વિભાગની છે સાહેબ. તાલુકા development officer final cadre ચારસો પચાસ છે સાહેબ.
State cadre.
બે હજાર ચોવીસમાં ત્રીસ, પછી બે હજાર છવ્વીસમાં ત્રીસ આવશે, બે હજાર અઠ્યાવીસ ની અંદર ત્રીસ સત્યાવીસ આવી આવશે, બે હજાર ત્રીસમાં છવ્વીસ જેવી, બે હજાર બત્રીસમાં છવ્વીસ જેવી, એટલે એક વર્ષ મુકતા એક વર્ષ આ પણ જીપીએસસી દ્વારા લેવાય. ડેપ્યુટી તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર, જેને આપણે ડેપ્યુટી ચીફનિસ ક્લાસ થ્રી કહીએ સાહેબ, એની પણ અઠ્યાવીસ વેકન્સી છે. જુનિયર ક્લાર્કની બાર છે. Deputy taluka development officer deputy Chitnis class three નવસો બ્યાસી જગ્યા સાહેબ.
અને એની નીચે સૌથી વધારે છે વિલેજ પંચાયત.
હા, વિલેજ પંચાયત સેક્રેટરી જેને આપણે તલાટી કમ મંત્રી કહીએ સાહેબ, અગિયાર હજાર સાતસો ને સાઠ vacancy.
એને સર ઉપર લઈ લો એક જ મિનિટ, એટલે બધાને એટલે બધાને દેખાય.
Yes, village panchayat secretary, yes, village panchayat secretary right, સૌથી અગત્યની અગિયાર હજાર સાતસો ને સાઠ વેકેન્સી છે સાહેબ.
yes, અગિયાર હજાર.
અને આ ડાયરેક્ટ ભરતી જ થશે, ડાયરેક્ટ ભરતી. એની અંદર સાહેબ જોવા જાય તો એક વર્ષ મુકતા એક વર્ષ છસો પચાસ જેવી અથવા તો સાતસો ચોપન, સાતસો પચાસ, છસો પચાસ, ત્રણસો પચાસ, બસો એસી, બસો, હા, કન્ટિન્યુટી રહી છે.
પછી છેલ્લે ઘટતી જાય છે, બાકી જે છે કન્ટિન્યુટી છે.
ઓકે સાહેબ, એની જ નીચે સૌથી અગત્યની પાછી junior clerk class three પાંચ હજાર એકસો ચોવીસ ડાયરેક્ટ ભરતી કરવામાં આવશે.
junior clerk
સાહેબ, એની અંદર પણ સોળસો સત્તર, ત્રેવીસો પચાસ, નવસો, છસો, છસો, એક વર્ષ મૂકતા એક વર્ષ ભરતીનો દોર ચાલુ જ છે. ગ્રામ સેવક ક્લાસ થ્રી ચાર હજાર ત્રણસો પાસઠ ડાયરેક્ટ ભરતી કરવામાં આવશે. બસો સુડતાલીસ, પાંચસો, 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 ત્રણસો.
સર, જુનિયર ક્લાર્ક અને ગ્રામ સેવકમાં હું ખાસ કરીને એટલું જે છે એ કહેવા માંગીશ કે જુનિયર ક્લાર્ક ને ગ્રામ સેવકની અંદર છે ને કે ભાઈ એ લોકોએ આમ અલ્ટરનેટ વર્ષ રાખ્યા છે, પણ કેવું કર્યું છે કે ભાઈ બે હજાર ચોવીસમાં ભરતી જે છે એ માની લો કે જુનિયર ક્લાર્ક નહીં આવે તો બે હજાર પચીસમાં ગ્રામ સેવક લેશે, પછી પાછી જુનિયર ક્લાર્ક લેશે, પછી ગ્રામ સેવક લેશે.
હા, જુનિયર ક્લાર્ક તો પછી ગ્રામ સેવક, એટલે એક વર્ષે જુનિયર ક્લાર્ક, એક વર્ષે ગ્રામ સેવક, જુનિયર ક્લાર્ક, ગ્રામ સેવક, જુનિયર ક્લાર્ક.
એટલે વિદ્યાર્થી મિત્રોને ખાસ કરીને તૈયારી જે છે એ મૂકવાનો જે છે એ કોઈ જ એ લોકોને ચાન્સ નથી.
યસ, કોઈ સાહેબ એક એટલું સ્ટેબલ કરી દીધું વિદ્યાર્થી મિત્રો માટે કે જે ઓલા ભટકતા હતા ને એને હવે એક રસ્તો મળી ગયો.
હા, કે ભાઈ દર વર્ષે ભરતી આવશે અને એકમાં એક નહીં તો બીજામાં તો આપણે લાગી જ જશું.
હા સાહેબ, એના પછી વાત કરી, યસ સાહેબ, ગ્રામ સેવક, researcher assistant class three, statistic assistant, lab technician, female health worker છે, મુખ્ય સેવિકા છે.
ફિમેલ હેલ્થ વર્કર છે,
મુખ્ય સેવિકાની પણ સાહેબ બાવીસો ચુમ્માલીસ જગ્યા છે. ફિમેલ હેલ્થ વર્કરની દસ હજાર સાતસો ચાલીસ, લેબ ટેકનિશિયનની પંદરસો સોળ.
દસ હજાર જગ્યા છે.
આની વાત કરીએ તો સ્ટેટિસ્ટિક આસિસ્ટન્ટ ક્લાસ થ્રી સાતસો છેતાલીસ. અને સાહેબ એમાં એવું છે, એક વર્ષ જે છે ભરતી આવશે, એક વર્ષ નહીં આવે ચૌદસો, પછી ખાલી વર્ષ અગિયારસો, છસો, અઢીસો, બસો સડસઠ. કેટલી બધી વેકેન્સીઓ એકી સાથે જે છે સાહેબ આવવાની છે. સાહેબ થોડું નીચે જઈએ.
યસ સર, આ તો મેં કીધું વિદ્યાર્થી મિત્રોનો કાંઈ વચ્ચે પ્રશ્ન હોય તો મેં કીધું જોઈ લઈએ સાથે સાથે.
ઓકે, જુનિયર ફાર્માસિસ્ટ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર જે કહીએ છીએ, પશુધનના જે ઇન્સ્પેક્ટર કહેવાય, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ ઇલેક્ટ્રિક. એટલે સાહેબ ટોટલ ઓગણપચાસ હજાર પાંચસો ને પિસ્તાલીસ વેકેન્સી તો ખાલી ખાલી પચાસ હજાર જેટલી વેકેન્સી તો પંચાયત વિભાગમાં છે સાહેબ.
પંચાયત વિભાગમાં છે.
પંચાયત વિભાગમાં પચાસ હજાર જેટલી વેકેન્સી જે છે. અને સાહેબ જો નીચે ટોટલ આપ્યો છે એમાં દર વર્ષે કંઈક ને કંઈક તો છે જ.
એટલે જે વિદ્યાર્થીઓ માની લો કે સર અત્યારે વીસ એકવીસ વર્ષની ઉંમર છે કે હમણાં ગ્રેજ્યુએટ થયા છે, એ બધા જ વિદ્યાર્થી મિત્રોએ ખાસ કરીને જે છે
હમ હા સાહેબ, આવનારા સાત વર્ષમાં પરિવાર, આવનારા પાંચ થી સાત વર્ષની અંદર પરિવાર, પોતાનું કરિયર, પોતાના માતા પિતા અને પોતાને લગ્ન કરવાની જે કઈ જે સામાજિક વિધિઓ છે લગ્નની, એ બધામાં એને સ્ટેબલ થવા માટે સરકારે કહી દીધું તું તારા ફ્યુચર પ્લાનિંગ અત્યારે આને જોઈન કરવા માટે.
યસ, એટલે આ એક જે છે ખૂબ જ જે છે સરસ મજાની આપણને ઇન્ફોર્મેશન મળી રહી છે.
યસ સર.
અને હર્ષિત સર આ ટાઈમે અત્યારે જે છે આપ જોઈ શકો છો સમય શું છે, હર્ષિત સર જે છે આપના માટે ખાસ કરીને લાઈવ પહોંચી ગયા છે. તો યસ હર્ષિત સર, બીજી જે છે માહિતી કઈ?
મંથનભાઈ દેસાઈ, ના બટા હોમ ડિપાર્ટમેન્ટનું આગળ વયું ગયું. કરણભાઈ ચૌહાણ સર, એનસીઆરટી જીસીઈઆરટી વાળી ક્લાસ થ્રી માટેના લેક્ચર લાવો પ્લીઝ, જવાબ આપો. હા હા આપીશ આપીશ. પેલા આનું આ તો પતાવવા દો બટા. હમણાં જ કરંટ અફેર પતાવ્યું, જમ્યું નથી. સાહેબનો ફોન આવ્યો, મૌલિક સાહેબનો ખરેખર. અને હું ઓલું ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટનું આવ્યું ને તો હું એ જોઈને ખોલું, સાહેબ એવું તો આમાં કઈ છે નહીં. અરે મને કે મેં મોકલ્યું જો, મને કે મેં એ ખોલ્યું કે ના ના સાહેબ હવે લાઈવ થઈ જ જાવ. તો ચલો હા સાહેબ, હવે મહેસૂલી વિભાગ જોઈએ.
યસ, બીજી હવે કઈ વિભાગમાં સર આપણે જઈએ? યસ,
મહેસૂલી વિભાગ
ઓ
બાકી તો સાહેબ આને આપણે કાલે ડિટેલમાં જે પીપીટીમાં મૂકીને તમને બધું ડિટેલમાં સમજાવીશ, કારણ કે આટલા બધા તો એક સાથે.
હા હા હવે એક આ મહેસૂલ વિભાગ જે છે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આપણે ઇન્ફોર્મેશન આપી દઈએ સર.
યસ હા સાહેબ, એમાં નીચે વયા જાય, કારણ કે હમણાં જ રેવન્યુ તલાટી ગઈ ને સાહેબ. હા, આવ્યું આવ્યું સાહેબ, જોઈ ગયું.
એક જ, યસ,
હા, મામલતદાર ક્લાસ ટુ સાહેબ પાંચસો ચિમ્મોતેર. મારા વાલા, ઓ હેલો, અવાજ આવે છે મારો?
એમાં એક વર્ષ છોડીને એક વર્ષ ચાલીસ છે જગ્યા આપણે જે છે ટૂંકમાં એ લોકોએ
આ એક વર્ષ છોડીને એક વર્ષ છોડીને સાહેબ ચાલીસ ચાલીસ વેકેન્સી છે. હો અખિલભાઈ, તૈયારી કરવા માંડજો. અખિલભાઈ, લગ્નની બાયોડેટા છપાવી છે ને આપણે અખિલભાઈ, તો હવે તૈયારી કરવા માંડજો. મામલતદાર આવી છે અખિલભાઈ પાંચસો ને ચિમ્મોતેર. સાહેબ હા, ડેપ્યુટી મામલતદાર જે છે સાહેબ ચાર હજાર.
ડેપ્યુટી મામલતદાર એના કરતા જે છે ઓલમોસ્ટ નવ ગણી, ઓલમોસ્ટ નવ ગણી.
સાહેબ બે દિવસ પહેલા પેલા બે દિવસ પહેલા આમ થોડાક નજીક આવતા રહ્યો સાહેબ, મારે તમને મોઢું દેખાડવું છે.
હા,
સાહેબ બે દિવસ પહેલા આપણે જનરલ બેન્ચ લાઈવ લોન્ચ કર્યો હતો ને, ત્યારે હું એક શબ્દ બોલ્યો હતો કે પાંચ હજાર જેટલી ડેપ્યુટી મામલતદાર, નાયબ મામલતદારની વેકેન્સી આવે. સાહેબ આ ચાર હજાર આઠસો ને નેવ્યાસી માં કેટલા નાખો તો પાંચ હજાર થાય? પચીસ પચાસ હો સાહેબ આટલા.
ના ના સર, એકસો ને અગિયાર ખાલી, વધારે નહીં.
પણ સાહેબ હું ત્યારે એક ડાયલોગ બોલ્યો હતો, હમારે મુંહ સે જો નિકલે વહી સદાકત હૈ, હમારે મુંહ મેં કિસી ઓર કી જુબાન થોડી હે. સાહેબ યસ, ડેપ્યુટી મામલતદારની સાહેબ બારસો ને બાવીસ જે છે number of post direct recruitment થશે.
એટલે વિદ્યાર્થી મિત્રો જે છે એમની પ્રિપરેશન
એમાં ચાલીસ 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 આડત્રીસ ચાલીસ જેવી કન્ટિન્યુ ભરતી રહેશે. Revenue clerk class three direct ભરતી થશે ચાર હજાર બસો સિત્યાસી ની ઓનલી ડી, એટલે કે ડાયરેક્ટ રિક્રુટમેન્ટ થશે.
ઓનલી ડાયરેક્ટ,
અને સાહેબ જોવું હોય તો છસો છસો બસો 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 તેત્રીસ બસો છત્રીસ એવી કન્ટિન્યુ છે. ઓકે સાહેબ, નીચે જઈએ થોડાક.
યસ, એની જરૂર નથી સર, એ લોક જ રાખો.
ઓકે, પછી સાહેબ આવશે settlement commissioner and director of land record માટેના.
સર્વેયરની છે.
તો સાહેબ એની અંદર જોવા જઈએ તો ડીઆઈએલઆર ક્લાસ ટુ માટે બસો ચોરાણું જગ્યા છે.
હમ
સિનિયર સર્વેયર માટે ક્લાસ થ્રી માટે એક હજાર સુડતાલીસ, સર્વેયર ક્લાસ થ્રી ચોવીસો ઓગણસાઠ અને જુનિયર ક્લર્ક ક્લાસ થ્રી ચારસો પાંચ જગ્યા છે. સાહેબ નીચે જઈએ.
આ જુનિયર ક્લાર્ક પાછો જે છે એ ટૂંકમાં આમાં ડાયરેક્ટર એન્ડ લેન્ડ રેકોર્ડમાં એમ, એમાં જુનિયર ક્લાર્ક.
આ ડાયરેક્ટર, હા, પણ તો ઓલામાં બધું એડ જ થઈ જશે સાહેબ. છેલ્લે inspector of register class two પચાસ છે. સબ રજિસ્ટર ગ્રેડ વન અને ક્લાસ થ્રી બસો સાત જગ્યા છે. Sub registrar grade two class three ત્રણસો ચોર્યાસી, જુનિયર ક્લર્ક ક્લાસ થ્રી પાંચસો સત્યાવીસ. ટોટલ પંદર હજાર સત્યાસી વેકેન્સી છે સાહેબ ટોટલ પંચાયત, સોરી કયું મહેસૂલી વિભાગમાં રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર ટોટલ પંદર હજાર સત્યાસી વેકેન્સી છે. અને સાહેબ આ દર વર્ષે કંઈક ને કંઈક છે, દર વર્ષે એક વર્ષે પાંચસો ઇઠ્યાસી અઠ્ઠાવન જગ્યા, બીજા વર્ષે નવસો ચાર, ચારસો એસી, આઠસો ચોપન, કન્ટિન્યુ જે છે એ ચાલતું રહેશે. કાલે હું આનું બહુ સરસ મજાનું એનાલિસિસ કરીને કાલ રાતના દસ વાગે ફરી મળશું આપણે. હો, તૈયાર રહેજો, આના ઉપર જબરજસ્ત એનાલિસિસ હું આપવાનો છું.
એટલે આ બધી જ ઇન્ફોર્મેશન જે છે આપને પાછી ત્યાં પ્રોવાઈડ જે છે કરી દેશું.
બધી સાહેબ હજુ છે. હા સાહેબ, ઓકે સાહેબ, અહીંયા આખું એપેન એનેક્સચર વન આપ્યું છે.
એનેક્સર વન જે છે એ પ્રોવાઈડ કરી દીધું છે.
રેવન્યુ તલાટી class three final cadre yes, ચાર હજાર ત્રણસો ચોવીસ ઓનલી ડાયરેક્ટ, એમાં બે હજાર ત્રણસો બાણું લેવાઈ ગઈ છે, એટલે એની કોઈ, હા.
Service division રિવાઇઝ
રેવન્યુ ક્લાર્ક ક્લાસ થ્રી આવશે ચાર હજાર ત્રણસો ને છેતાલીસ, એમાં સાહેબ છસો, બસો, બસો એવી રીતના કન્ટિન્યુ જ રહેશે.
છેતાલીસ.
ટોટલ આ જે કહેવાય કે ખાસ કરીને સર્વિસ ડિવિઝનની અંદર આઠ હજાર છસો ને સિત્તેરની વેકેન્સી આવવાની છે.
એટલે સર, આ પીડીએફ જોતા મને એવું લાગે છે કે આ વસ્તુ સંખ્યા જે છે હજી અપડેટ થશે, જેમ વધશે ખરા ડેફિનેટલી, કારણ કે જે હિસાબે એ લોકો ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી રહ્યા છે એ હિસાબે જે છે આ ડેફિનેટલી જે છે એ વધશે.
સો એ સો ટકા, સો એ સો ટકા રિક્રુટમેન્ટ. યસ
તો વિદ્યાર્થી મિત્રો જે છે આપણે આવતીકાલે
યસ સંજયભાઈ, સંજયભાઈ રાઠવા, આ બધી પીડીએફ તમને જો બધાને કહી દઉં, ice rajkot official Telegram ચેનલમાં જોડાઈ જાઓ. ice rajkot official Telegram. અને કદાચ એવડી બધી પીડીએફ તમારે નહીં વાંચવી હોય ને તો હું એવું કરીશ, સરસ મજાની તમને આની ઇમેજ બનાવી, ઇમેજ, અને તમને આ ઇમેજ પણ અહીંયા હું પ્રોવાઈડ કરાવી દઈશ.
હા, એટલે જે છે એ ટૂંકમાં પર્ટિક્યુલર છે ભરતી વાઇઝ.
એ સંજયભાઈ, એ મારા પ્રભુ, એ પ્રભુ, એ પ્રભુ, એ પ્રભુ, હાથ જોડું બટા, એ બટા.
ના ના સર, એમાં બટન ચોટી ગયું હશે,
પણ સાહેબ આ
કોપી પેસ્ટ નું બટન ચોટી ગયું હશે, બીજું કશું જ નથી, એમનો વાંક નથી સંજયભાઈનો.
હમ કરણભાઈ ચૌહાણ, હા લઈ આવું કરણભાઈ, લઈ આવું છું, પાકું પાકું. એટલે આ કાલે બધું આનું પતાવી દેવા દો. એટલે મારી કંકોત્રી એવી છે બટા, હજી કંકોત્રી એવી છે, it means કે તારીખ આવી છે કંકોત્રીની. તો આ કંકોત્રી એવી એનું તો પતાવી લેવા દો. જીસીઈઆરટી ને એનસીઈઆરટી ભણાવી દઈશ મારા વાલા કરણભાઈ,
ચાલો, તો બીજું કઈ સરસ મજાનું આપણે ઇન્ફોર્મેશન આવતીકાલે બધા વિદ્યાર્થી મિત્રોને પ્રોવાઈડ કરી દેશું.
બધાને ડિટેલમાં આપી દઈશ. યસ,
આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જે છે પ્રતિસાદ બદલ ખાસ કરીને આ વિડીયો શરૂઆતથી પણ એક વખત જોઈ લેજો, એટલે આપને માહિતી મળી જાય.
મળી જાય.
Thank you very much. જય હિન્દ, જય ભારત.